બે હજાર આઠમાં અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થાય છે. અમદાવાદમાં એકવીસ સ્થળે સાયકલ બોમ્બ મૂકવામાં આવે છે, કારણ કે બોમ્બ મૂકનારા બે હજાર બેમાં મુસલમાનોની કતલેઆમ થઈ છે અને હિન્દુઓનો બદલો લેવો છે માટે બ્લાસ્ટ કરે છે, જેમાં છપ્પન લોકોના મોત થાય છે. હવે અમદાવાદની ખાસ અદાલતે આડત્રીસ આરોપીઓને ફાંસીની સજાનો હુકમ કર્યો છે. આ આરોપીઓ ગુજરાત હાઈકોર્ટમાં આવ્યા, પણ મામલો અહીંયા ગૂંચવાયો છે. મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને હાઈકોર્ટે ફાંસી આપવી કે નહીં તેનો નિર્ણય કરવાનો હતો, તે કાર્યવાહીને સ્થગિત કરી દીધી છે, કારણ કે આરોપીઓનો માગણી એવી છે કે અમને વિડીયો કોન્ફરન્સિંગથી આખી ટ્રાયલ દરમિયાન સામેલ રાખો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. બે હજાર આઠ જુલાઈ મહિનો ગુજરાત અને અમદાવાદ માટે બહુ ગોજારો હતો, કારણ કે અમદાવાદમાં એક સાંજે એકવીસ સ્થળે સાયકલ બોમ્બ ફાટે છે અને બસો કરતાં વધુ લોકો ઘાયલ થાય છે, જેમાં છપ્પન લોકોના મોત થાય છે. આ નરાધમોએ સાયકલ બોમ્બ તો ફોડ્યો, પરંતુ અમદાવાદની સિવિલ અને એલજી હોસ્પિટલમાં કાર બોમ્બ મૂક્યા હતા, ત્યાં પણ લોકો માર્યા જાય છે. આ જેમણે બ્લાસ્ટ કર્યા હતા એ આરોપીઓએ કે પહેલી વખત બ્લાસ્ટ કર્યો નહોતો. દેશના અનેક શહેરોમાં દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, વારાણસી અને કલકત્તા સહિત અનેક સ્થળોએ આ આરોપીઓ બોમ્બ બ્લાસ્ટ કરી ચૂક્યા હતા, પણ દેશભરની પોલીસ આ આરોપીઓને પકડવામાં નિષ્ફળ ગઈ હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ તપાસ કરી રહી હતી અને એક મહિના પછી બ્લાસ્ટ કરનારા લોકોના શોધી કાઢ્યા અને સૌથી પહેલાં ઉત્તર પ્રદેશથી અબુબકર નામના એક ત્રાસવાદીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાનગી વિમાન મારફતે અમદાવાદ લાવે છે. એક પછી એક આરોપી દેશભરમાંથી પકડાય છે. કુલ ઇઠ્યોતેર આરોપી, જે લોકો પોતાને ઇસ્લામમાં ભરોસો કરનાર કહેતા હતા, પણ એમને ઇસ્લામ સમજાયો જ નહીં, માટે તેમણે રાક્ષસને શોભે તેવું કામ કર્યું. જેમણે બ્લાસ્ટ કર્યા તેમનો આરોપ એવો હતો કે બે હજાર બેના તોફાનોમાં ગુજરાતમાં મુસલમાનોની કતલેઆમ થઈ તેનો અમારે બદલો લેવો છે, માટે તેમણે આ બ્લાસ્ટ કર્યો હતો. બ્લાસ્ટ કરવાના અડધો કલાક પહેલાં તેમણે નેશનલ ટીવી ચેનલોને એક મેલ મોકલ્યો હતો અને કહ્યું હતું, રોક શકો તો રોક લો, અને પછી એકવીસ સ્થળે બ્લાસ્ટ કર્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઇઠ્યોતેર આરોપીને પકડ્યા હતા અને તેમને સાબરમતી જેલમાં રાખ્યા હતા, જ્યાં જેલમાં જ બનાવવામાં આવેલી ખાસ અદાલતમાં તેમની સામે કાર્યવાહી ચાલી હતી. આખરે બે વર્ષ પહેલા ચુકાદો આવ્યો, જેમાં આડત્રીસ આરોપીઓને અમદાવાદ કોર્ટે ફાંસીની સજાનો હુકમ કર્યો. ફાંસીની સજાના હુકમના નિયમ પ્રમાણે જ્યારે જિલ્લા અદાલત ફાંસીનો હુકમ કરે છે ત્યારે એ હુકમને કાયમી એટલે ગ્રાહ્ય રાખવા માટે સરકાર અદાલતમાં એટલે કે હાઈકોર્ટમાં જતી હોય છે. જ્યારે જેમને ફાંસી થઈ છે તે આ હુકમને પડકારતા હોય છે. આ કેસમાં પણ એવું જ બન્યું. સરકાર આ ફાંસીની સજાના હુકમને કન્ફર્મ કરાવવા માટે હાઈકોર્ટમાં આવી, જ્યારે આડત્રીસ આરોપીઓ જેમને ફાંસી થવાની છે તેમણે આ હુકમને પડકાર્યો હતો. સામાન્ય રીતે ગુજરાત હાઈકોર્ટની તમામ સુનાવણી હવે લાઈવ સ્ટ્રીમમાં તમે જોઈ શકો છો, એટલે તમે તમારા ઘરે બેસી હાઈકોર્ટમાં ચાલી રહેલી પ્રક્રિયાનો હિસ્સો બની શકો છો. બીજી તરફ વકીલોએ પણ હવે કોર્ટમાં આવવાની જરૂર નથી, તેઓ પોતાની ઓફિસથી લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ પોતાના પક્ષકારનો બચાવ અથવા સરકારના વકીલનો વિરોધ કરી શકે છે. પણ આ મામલો જ્યારે હાઈકોર્ટમાં રોજે રોજ ચાલી રહ્યો હતો અને સુનાવણી થઈ રહી હતી ત્યારે સરકારી વકીલે હાઈકોર્ટમાં રજૂઆત કરી કે મામલો સંગીન છે અને ગંભીર પ્રકારનો છે, કારણ કે ત્રાસવાદી કૃત્ય છે અને આરોપીઓને ફાંસી થવાની છે. આ મામલાની સુનાવણી જો લાઈવ સ્ટ્રીમમાં દેખાય તો તેના ગંભીર પરિણામ આવી શકે છે, એટલે લાઈવ સ્ટ્રીમ બંધ કરવામાં આવે. ગુજરાત હાઈકોર્ટે લાઈવ સ્ટ્રીમ બંધ કર્યું. સરકારની રજૂઆતમાં તેમને તથ્ય લાગ્યું, જેની સામે આરોપીઓ હાઈકોર્ટમાં અરજી કરી હતી અને કહ્યું હતું કે અમારી સુનાવણી લાઈવ સ્ટ્રીમમાં થાય એ જરૂરી છે. હાઈકોર્ટે તેમની અરજી ફગાવી દીધી, એટલે તે પોતાના વકીલ ઉત્કર્ષ દવે મારફતે સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા અને ઉત્કર્ષ દવેની ઓફિસ દ્વારા તેમના સાથી વકીલો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી હતી કે જેમને ફાંસી થઈ છે તેમના કેટલાક વકીલો દિલ્હીમાં છે, કેટલાક વકીલો મુંબઈમાં છે. લાઈવ સ્ટ્રીમમાં આ કેસ ચાલતો નથી, તેના કારણે વકીલોને અમદાવાદ હાઈકોર્ટ સુધી પહોંચવું પડે છે, એટલે લાઈવ સ્ટ્રીમમાં અમને સામેલ કરવામાં આવે. સુપ્રીમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટને જ્યાં સુધી લાઈવ સ્ટ્રીમનો નિર્ણય ન થાય ત્યાં સુધી સુનાવણી રોકી દેવાનો આદેશ આપ્યો હતો અને છ અઠવાડિયા પછી સુપ્રીમ કોર્ટ ફરી વખત બંને પક્ષકારોને એટલે કે આરોપીઓના વકીલને અને ગુજરાત સરકારને સાંભળશે અને પછી નક્કી કરશે કે ત્રાસવાદી કૃત્યનું લાઈવ સ્ટ્રીમિંગની સુનાવણી શક્ય છે કે નહીં. તો આ છે ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહેલી પ્રક્રિયાની સ્થિતિ. ઉત્કર્ષ દવે શું કહ્યું એ પણ તમે પહેલા જોઈ લો.
Ahmedabad serial bomb blast સંદર્ભે જે તમામ આરોપીઓ છે તેમાંથી છ આરોપીઓને મારી ઓફિસ રેપ્રેઝેન્ટ કરે છે. જે સંદર્ભે ટ્રાયલ કોર્ટમાં પણ આ લોકો એક્ટિવલી પાર્ટિસિપેટ કરતા હતા, પણ ટ્રાયલ કોર્ટની જે પ્રોસિડિંગ્સ છે એ ગુજરાતી ભાષામાં થતી હતી.
તદુપરાંત ટ્રાયલ કોર્ટે એમને સજા આપી અને પછી નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એ સજાને પડકારતા ક્રિમિનલ કન્ફર્મેશન કેસની અપીલ એ લોકોએ દાખલ કરી છે, જે appeal day to day basis પર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચલાવવામાં આવે છે. તે અનુલક્ષી જે આના અક્યુઝ પર્સન્સ છે, એમના જે લોયર્સ છે એ અમુક દિલ્હીથી આર્ગ્યુ કરે છે, અમુક બોમ્બેથી આર્ગ્યુ કરે છે અને અમુક બીજી બીજી જગ્યાએથી એમને એમના જે આર્ગ્યુઇંગ કાઉન્સિલ્સ છે એમને રોકેલા છે. જે અનુલક્ષી નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી કરવામાં આવી હતી કે ભાઈ, આ જે હિયરિંગ છે અમદાવાદ સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કેસના અક્યુઝ પર્સન્સની જે અપીલ છે, જે આપ ડે ટુ ડે બેઝિસ પર ચલાવો છો, એને આપ વર્ચ્યુઅલ મોડથી ચલાવો તો જે અક્યુઝડ પર્સન્સના જે લોયર્સ છે એમને રાહત મળે અને એ બોમ્બે અને દિલ્હી પણ બેસીને આ કોર્ટની પ્રોસિડિંગ્સને અટેન્ડ કરી શકે અને આર્ગ્યુમેન્ટ કરી શકે. જે અરજીનો વિરોધ કરતા ગુજરાત સરકાર દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો અને તેવી રજૂઆત કરવામાં આવી હતી કોર્ટની અંદર કે આ ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે અને આ હિયરિંગ જો વર્ચ્યુઅલ મોડથી થઈ તો એને કંટ્રોલ નહીં કરી શકાય અને એનો દુરુપયોગ પણ થઈ શકે છે. જે અનુલક્ષી નામદાર ગુજરાત હાઈકોર્ટે અરજી રિજેક્ટ કરી હતી, જેને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટમાં એવી રજૂઆત હતી કે વકીલ જે છે એમના એમને તો વર્ચ્યુઅલ મોડથી અપિયર થવામાં દેવામાં આવવા જોઈએ, જે અનુલક્ષી જે ન્યાય મેળવવાનો જે રસ્તો છે તે સરળતાપૂર્વક તેના પર ચાલવામાં આવે અને એક સરળતા રહે કે આખી જે પ્રોસિડિંગ્સ છે એને ટ્રાન્સપરન્સી એમાં જળવાયેલી રહે અને ટ્રાન્સપરન્ટ રીતે આખી હિયરિંગ થઈ શકે. જે પિટિશનને નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જસ્ટિસ એમ એમ સુંદરેશ સાહેબની બેન્ચ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવી છે અને અમદાવાદ સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કેસની જે અપીલ છે એને સ્ટે કરી દેવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટની અંદર છ અઠવાડિયા પછી મેટર રાખવામાં આવી છે.
તમે જોયું, advocate utkash dave પોતાનો પક્ષ મૂક્યો છે. હવે જોવાનું એ છે કે અત્યારે સુનાવણી રદ થઈ ગઈ છે, એટલે કે સ્થગિત કરી દેવામાં આવી છે. જ્યાં સુધી સુપ્રીમ કોર્ટ આખરી નિર્ણય ના લે ત્યાં સુધી. છ અઠવાડિયા પછી સુપ્રીમ કોર્ટ બંને પક્ષકારોને સાંભળશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઇક કરો, શેર કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.